Gujarat રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં પુનઃ વધારો થયો છે, ત્યારે મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવક વધી જતા ડેમની સપાટી વધવા પામી છે. નર્મદા ડેમની સપાટીમાં છેલ્લા ચોવીસ કલાકમાં પચીસ સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે, ત્યારે હાલ ઉપરવાસમાંથી ચાર લાખ આઠ હજાર ચારસો ને એક ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને નર્મદા નદીમાં કુલ ત્રણ લાખ સુડતાલીસ હજાર એકસો ને ત્રણ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ત્યારે હાલ નર્મદા ડેમની સપાટી એકસો ને છત્રીસ પોઈન્ટ પચીસ મીટરે પહોંચી છે, તો ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર હોવાથી ડેમ હવે એની મહત્તમ સપાટીમાં માત્ર બે પોઈન્ટ તેતાલીસ મીટર બાકી રહ્યો છે. ત્યારે નર્મદા ડેમના બે પોઈન્ટ પચાસ મીટર પંદર દરવાજા ખોલાયા છે, જેને કારણે નર્મદા બે કાંઠે વહી રહી છે. તો વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો નર્મદા ડેમ આવતીકાલ સુધી છલોછલ ભરાવાની શક્યતા છે, તો આ લઈને તંત્ર સજ્જ બન્યું છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.